જય બાબારી, જય માતાજી મિત્રો. સવાર થઈ ગયું છે. જસ્ટ આપણે એવું સવારે સવારમાં ઉઠી ગયા છે. છે કે નહીં, ચા નાસ્તો લઈને બેઠા છે ખાટલા પર એ પાછા. જાનુભાઈ જો એમને મમ્મી પાસે સવાર સવારમાં મસ્તી કરી છે. જાનુ, જય માતાજી.
Good morning.
Good morning કે.
Good morning.
Good morning Janu. જો અમારા ત્યાંથી જય માતાજી. જો માનભાઈ ચા નાસ્તો કરવા બેસે. જય માતાજી માન. જય બાબારી.
જય બાબારી.
જો મારા પપ્પા ઊંઘ્યા છે, ઊંઘાટી રહ્યા છે. એમને આપણે ડિસ્ટર્બ નથી કરવા, ઊંઘવા દઈએ. હવે હું ચા નાસ્તાની તૈયારી કરું છું. જો કિટ્ટીને પણ બધું આવી ગયું છે. મારા મમ્મી પાણી ભરી રહ્યા છે. જો પાણી આવ્યું છે એટલે. હવે ચા નાસ્તો કરીને અમે ખેમાણા બેસણામાં જઈશું. અમારા કાકીના ભત્રીજા ઓફ થઈ ગયા છે.
એમનું બેસણું આજે.
એમનું બેસણું આજે છે અને પછી બપોર પછી અમે અમારા બેન શ્રી આશાબેનના ત્યાં મામા ઝૂલ લઈ અને ભાવેશભાઈના મામા ઝૂલ લઈને જવાના છીએ. તમને આગળના બ્લોકમાં બતાવતા રહીશું. જય માતાજી, જય બાબાજી.
જુઓ, આજે તો મારા ધ્યાનને પહેલી વાર પગમાં બૂટ પહેરાયા અહીં. જુઓ, અને અહીંયાના પગમાં લાઈટો થઈ તો ધ્યાનો તો ખુશ ખુશ થઈ ગયા. જુઓ, એની મમ્મી હેડલ કરાવી. જો.
બંધ થઈ ગયું બેટા પાછું.
ધ્યાન એ બિટ્ટુ.
આઈ નાજુ તમે તો.
તો જુઓ.
મહેંદી માથામાં નહીં ભરવી.
બસ બસ.
એ તો તાર ઢાઢું ઠરાય કે પહેરાય.
છપરી.
જુઓ, ધ્યાન આજે આજે મિકીએ મોજલી ગાડી બેહવાની. ધ્યાનનું તો ખાલી નોમ ને મિકી બેનનું કોમ.
નમસ્કાર મિત્રો, હવે બેસણામાંથી ઘરે આવ્યા છીએ અને જમવા માટે બેસ્યા છે. પવનભાઈ પણ બેસણામાં આવ્યા હતા એટલે આપણા ઘરે આવ્યા છે. અને હવે જમી કરી, નાહી ધોઈ તૈયાર થઈ અને આપણે ભાવેશભાઈ જે ભાણા છે એને મામા ઝૂલ લઈને જવાનું છે અને ત્યાં આપણે વિડીયો ફોટોગ્રાફીનું ઓર્ડર પણ છે, તો ત્યાં આપણે કામ કરીશું એ પણ બતાવીશું અને તેમના પ્રસંગ પણ બતાવીશું તમને. જય બાબારી, જય માતાજી.
બાજરીનો રોટલો તો અમારા ભાભીને બહુ ભાવો, એટલે બાજરીનો રોટલો તો એને બનાવવો જ પડે.
અરે બાજુ શું આપણે બધા ખાવા પેલા રોટલી થઈ રહી, રોટલી રહી ને એટલે.
એટલે પાછળથી બાજરીનો રોટલો ભાભીએ બનાવી દીધો હો બધા માટે. તો મને ને ભાભીને તો ભાવે, એટલે હું ભાભી તો બાજરીનો રોટલો બે ખાહો. અને જોઈએ હીએ છોકરા બધા હું કરીએ.
આદિ નહીં હું બે પાર્વતી કરી કીધા કે આદિ કે અંદર કરે જ્યારે બડા લાગી રહ્યો.
જો હરેશભાઈના માથામાં મહેંદી નખાવાય, મીરબેન ઓખી.
અરે ભાઈ, એ કુકુ, પેલું કુકુ આવ્યું, પેલું કુકુ આવે, એ કુકુ ના આવતું અમાર, ના આવતું કુકુ
હરેશભાઈ લેટ પડી ગયા ને કે પહેલાં નખાઈ દીધી હોત તો સારું હતું, પણ હવે કોઈ નહીં.
કે આજ કરીશું, કલ કર, પરસોં કરીશું.
આ તો પહેલથી બગાડેલું હતું.
જો
અબ ના કરે તો કભી ના કરે.
જેને બી જે બી દેખાય એ કમેન્ટ કરજો. જુઓ કોણ ઊભું હો, વર્ષા આવી છે કે નહીં?
જે સહી ગેસ કરેગા, જો સાચું ગેસ કરશે ને એનું નામ અમે બીજા વ્લોગમાં બોલશું.
હા, જો આમાં મિકી બેને કીધું, સુરેશભાઈ સેન્ટિંગવાળા.
જય માતાજી મિત્રો. હવે ઘડિયાળમાં 2 વાગી ગયા છે અને હવે તૈયારી કરી રહ્યા છીએ અમે બધા. તો હું તૈયાર થઈ ગયો છું ઓલરેડી. કિરણભાઈની ગાડી આવે એટલે અમે અંદર બધું અમારા જે સાધન સામગ્રી, કેમેરા છે, કોટરા છે, એ બધું લઈ લઈએ અને અમે રવાના થઈએ. અને બાકીના બધા જે મામા ઝૂલ લઈને આવવાના છે એ પાછળ એક પિકઅપ ગાડી કરી છે. મહેલામાંથી જે કોઈને કેવરાયું છે તો જે કોઈ મહેલામાંથી આવશે અને અમારા પરિવારના ઘરના બંને પરિવારના આવશે અને અમે વહેલા નીકળીશું, જેથી કરીને અમારે થોડું કોઈ ફોટા બોટા શૂટ કરવાના હોય તો કરીએ. બરાબર. જય માતાજી, જય બાબાજી.
લગ્નની તૈયાર થઈ રહી છે. મામા ચૂલ લઈને જવાનું છે. જાનવીબેન, શું કરો જાનવીબેન? હા, કોક લાલી બાલી લગાવો છો?
કોઈ લાલ નહીં લગાવતા.
તો કાજલ બાજલ લગાવો છો?
નહીં લગાવી.
તો જાનવી છે કે નહીં? જો મેકઅપ કરો. જો અમારા ઘેરથી સાડી બાડી પહેરી લીધી છે. જો આપ વૈશાલીબેન, ઘરે કોઈ ના હોવાથી મમ્મી અને પપ્પા ઘરે રહેવાના છે, એટલે મારા ફુવા અને ફઈ છે, તો ફુવા અને ફઈ અને મમ્મી ત્રણેય જણા પપ્પા જોડે રહેશે. જો ફુવા અને ફઈ. જાનુ, જાનુ, આજા આજા. જો તૈયાર થઈ ગયા છે. હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, તમારે આવવાનું? તૈયાર થઈ ગયા? નીતો જોઈએ, નીતો. હા, મેઠાજી જોઈએ, મેઠાજી તૈયાર થાય. ઓકે. જાનવીબેન જો કેવું મેકઅપ કરે સરસ. જાનવીબેન, જો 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 જો, હસી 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 જાય. લગભગ 2-3 કલાકથી ચાલુ છે કોમ, પણ હજી પાર આવ્યો નહીં.
ચાલુ છે કોમ.
ઉતાર ઉતાર.
મારા 2 કલાક નહીં જાઓ.
કુકવા પાડી.
જાનુભાઈ કુકવા પાડે છે.
એ મેં એમાં બ્રશ
હા, તૈયાર ધ્યાનું જયા. હા જાનુ, તૈયાર, તને તૈયાર નહીં કર્યો બેટા?
તને તો કોઈ હવે થાનું કે.
જય માતાજી મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ કાકોસી ગામ તરફ. ત્યાં આપણે ભાડાનું વિડીયો ફોટોગ્રાફી કરવાની છે. તો કિરણભાઈ અમારી સાથે છે અને પાછળ માનભાઈ બેઠા છે. નમસ્કાર મિત્રો, હવે ફાઇનલી આપણે કાકોશી ગામમાં એન્ટર થઈ ગયા છીએ. ફાઇનલી નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ, પકોડી. કિરણભાઈ, માનભાઈ. નમસ્કાર મિત્રો, હવે અમે કાકોશી ગામમાં આવી ગયા છે મારા બનાવીના ત્યાં. અને જો બધી વસ્તુ ખાટલા પર મૂકી દીધી છે. માનભાઈ, પવનભાઈ કેમેરાનું સેટિંગ કરી રહ્યા છે. કિરણભાઈ આરામ ફરમાવી રહ્યા છે, ગાડી ચલાવી ચલાવીને થાક્યા છે. બહુ સરસ આયોજન કરેલ છે. મંડપ બંડપ બાંધ્યો છે, તમને બતાવું. જો ગજીપા તરફ તમને લઈ જાઉં.
જો, બહુ સરસ મંડપ ડેકો કરેલું છે. થોડી જ વારમાં આપણા ઘરેથી મામા ઝૂલ લઈને આવશે.
ફાઇનલી અમારા મિહિરભાઈ હવે વિડીયોગ્રાફિક ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો.
એટલે વરવાગો આવી ગયો છે. જો, બેઠા છે બધા વાસના બેઠાજી. મિત્રો, હવે લગ્ન વધારવાની તૈયારી થઈ રહી છે. નમસ્કાર મિત્રો, હાલમાં લગ્ન વધી રહ્યું છે, તમને બતાવી દઈએ. પવનભાઈ અને કિરણભાઈ બંને કામ કરી રહ્યા છે. લગ્ન વધી રહ્યું છે, બંને ભાઈઓ કામ કરી રહ્યા છે. બંને ભાઈઓ કામ કરી રહ્યા છે. માનભાઈ તેમની સહાયતામાં છે.
ફાઇનલી સચિનભાઈ બેસી જાય પાટા અને જુઓ અલ્પાબેન એમને ચાંદલો કરી વધાવી. આ રાજભાઈ, માનભાઈ, પવનભાઈ અને આ જોઈ લો આ જાનવી હજારોમાં છે કે નહીં? વર્ષાભી. હા, આ માસીને મળે છે કે નહીં? આમાં ધ્યાનું છે કે નહીં? બચ્ચે દેખો, મહેંદી લઈને ફરો આખા ઘરમાં. અને અમારા પ્રીતિબેન જુઓ, બધા તૈયાર થઈ ગઈ. જુઓ, હા, ચોથી આવી કહું તો હું તો પાટે બેવાનો કાર્યક્રમ પતી ગયો અને મહિલા ટીમ જુઓ, ભાભી ને બધા બેઠા. અને મારો છોકરો મને ખૂબ હેરાન કરે. લાવ, મારો છોકરો મને ખૂબ હેરાન કરે. અલ્પા માસી રાખી જુઓ, સંજય કુમાર.
સચિન.
મારું કરો બ્લોગ.
હા, હરેશભાઈ છે કે નહીં જુઓ. હાલ તો પણ ઉતાવળમાં એ ફેમો બધી કઢાવવાની તે છોક લઈ જોઈ તૈયાર કરી કે બૈરા બધા ગોઈ ગીતો. તો ચલો હવે દેખવા જઈએ ફોટોગ્રાફરનું ફેમો બનવાની, તો તમને બતાવી દઈએ. ચલો જો આ પરિબેન દેખો છે કે નહીં? જો આ જેમના છોકરાના મેરેજ છે એ અમારા દિનેશ બનેવી. આ અમારા નવા ચિરાગ કુમાર પાટણથી, અમારા આશાબેન. તો ચલો જોતા આઈએ. થઈ ગયું તમારે બંને?
આ પેલા મમ્મી પપ્પા.
દેખો કિરણભાઈ છે કે નહીં, માનભાઈ, પવનભાઈ અને મિકીબેન તો હોય જ અમારા. હરેશભાઈ આવી ગયા હી. કિરણ, હા જો, અરે ચાલુ હશે તો એમાં તો પોજ માટે કિરણભાઈ લઈ જવા તો લઈ જઈએ ગો. જો.
ચલો બસ આવી ગયો સાહેબ. ચલો થોડી સ્માઈલ રાખો, સ્માઈલ રાખો, સ્માઈલ રાખો, સ્માઈલ નહીં.
ફાઇનલી હવે ખાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. જો છોકરા પાર્ટી ખા બેઠા હી, આ બાજુ બૈરા બધા ખાય હે, ભાઈઓએ ખાઈ લીધું ઓલરેડી. પ્રીતિબેનને ઊભા હી ને અમારા કિરણભાઈ ફોનમાં વાતો કરી. જુઓ આ માનભાઈ ફોટોગ્રાફી કરી. જુઓ હરેશભાઈ અને જુઓ ધ્યાનભાઈની મસ્તી. જો માર પડે, દેખો ધ્યાનબેન કેવી પડે. જો તો બધા જમવા બેસી. તું પણ આવીશો? નહીં આવું? નહીં. <laughs> જો બધાને વિડીયોમાં આવું ગમે બ્લોગમાં, પણ આ ભાઈને આવું ગમતું નહીં, એ કે મારે નહીં આપવું. હા તો આ બ્લોગ બનાવવા જુઓ, આ બ્લોગર એક ટાઈપનો, જોઈ લો એને.
બનાવે તો
તાર આ ચેનલનું નામ શું? હા.
વીડિયો યુટ્યુબમાં હે. તો આ બી એક યુટ્યુબર છે. તો અમારા કિરણબેન, જાનુ, આ ગુડિયા,
આખો દિવસ પછી મને કોઈ અડાઈ શું ગળામાં?
આ બધા જમવા બેસી. રોડોય.
ના, એવું કદાચ ગળામાં કશું થતું હોય ને તો પાપા એવી રીતે કરતો હોય રહ્યો. તને એવું લાગે પણ એ એવી રીતે ના કરે એમને એમ.
જય માતાજી મિત્રો, હવે અમે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમી રહ્યા છીએ.
વિદાય લઈ રહ્યા.
વિદાય લઈ રહ્યા છે. જો તમને બતાવીએ, બધા પોતે વિદાય લઈ રહ્યા છે ફાઇનલી. હવે
લે, ટ્રાય કર.
વિદાય થઈ રહી છે મામા ઝુલની અને નાચી રહ્યા છે જાનવીબેન મારા ઘરેથી જાનુભાઈ સાથે બધા વિદાય થઈ રહી છે મામા ઝુલનીમાં. હવે બધા ઘરે જઈ રહ્યા છે. હવે અમે ફોટોશૂટ કરી અને હવે ઘરે તરફ જઈ રહ્યા છીએ. હવે ભાવેશ, ભાવેશ, અમે જઈએ. નમસ્કાર મિત્રો, શું ચા આવી લો બની? કિરણભાઈ ચા પીવા બેઠા છે ભાઈ. શૂટિંગ બૂટિંગ કરીને આવીને હોટલ ઉપર ચા પીવા બેઠા છીએ. મારા કિરણભાઈ ચા પી રહ્યા છે, માનભાઈ ચા પીવી છે.
પેલો રિક્ષા વાળો હતો ને.